મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જન્મદિવસ છે. તેમના 63મા જન્મદિવસ પર ઘણી જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. તો આપને જણાવી દઈએ કે જિલ્લા ભાજપ સંગઠન દ્વારા પણ ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલમાં દર્દીઓને મળ્યા. ભાજપ યુવા મોરચા દ્વારા હોસ્પિટલની સાફ સફાઈ પણ કરવામાં આવી. તો આમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉજવણી એક ખાસ તરીકે કરવામાં આવી હતી. દર્દીઓને ફળ વિતરણ કરીને મુખ્યમંત્રીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ભાજપ યુવા મોરચા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. આપને એ પણ જણાવી દઈએ કે તાપીમાં એક અનોખા રીતે ભૂપેન્દ્ર પટેલની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. એમનો આજે 63મો જન્મદિવસ છે અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી હોસ્પિટલની સફાઈ કરી હતી. દર્દીઓને ફળ અને ખાનગીની વસ્તુઓ ભેટમાં આપી હતી. યુવા મોરચા દ્વારા હોસ્પિટલની સાફ સફાઈ કરી અને દર્દીઓને ફળ વિતરણ કરી મુખ્યમંત્રીના જન્મદિવસની ભવ્યથી ભવ્ય રીતે એક અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આજના તાપી જિલ્લાના યુવા મોરચાના આગેવાનીમાં સફાઈ કામગીરી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના જન્મદિવસ નિમિત્તે આજે સેવા યજ્ઞ એટલે જે હોસ્પિટલમાં જે દર્દીઓ છે એને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ એ માન્ય મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે આજે અહીંયા વ્યારા નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા જિલ્લાના મહામંત્રીશ્રી, સંગઠનના નગરના પ્રમુખ અને મહામંત્રીશ્રી, કારોબારી ચેરમેનશ્રી અને ખાસ કરીને તાપી જિલ્લાના યુવા મોરચાના પ્રમુખશ્રી અને એમની આખી ટીમ વતી આજે આ સ્વચ્છતા કાર્યક્રમ અને દર્દીઓને ફ્રૂટ વિતરણ કાર્યક્રમનો આ કાર્યક્રમ આજે માનનીય મુખ્યમંત્રી મંત્રીશ્રીનો જન્મદિવસ નિમિત્તે એમને ખૂબ ખૂબ શુભેચ્છા, એમનું આયુષ્ય ખૂબ સારું રહે એવી શુભેચ્છા સાથે આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવે છે.
જણાવી દઈએ કે આ ઉજવણીના ભાગરૂપે તાપી જિલ્લામાં ભાજપ યુવા મોરચા દ્વારા દર્દીઓને ફળો ભેટમાં આપી ઉજવણી કરવામાં આવી હતી. હોસ્પિટલની સાફ સફાઈની કામગીરીમાં પણ જોડાયા હતા. આ રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો 63મો જન્મદિવસ સમગ્ર ગુજરાતમાં જિલ્લામાં અનોખી રીતે ઉજવવામાં આવી રહ્યો છે.